આજ કેવાના હું ગુજરભાઈ?
અમે વનિતાબેન ટાકુને ફળે માંદા હમ અને જેલા ચાર મહિના પહેલા હતો અઠો જે વનિતાબેન પાસે નામલા અને તેલા સક્સેસ હુઈ ગયા, પ્રેગ્નેન્ટ હુઈ ગયા. તેના વનિતાબેનની સ્પેશિયલ પ્રોગ્રામ રાખેલા એટલે દૂર દૂર હું માણસા યેલા હાથ.
દૂધની વાણા હાથ, સેલવાસ વાણા હાથ.
કरून કरून નાના કોણ પોકે દૂર ના હા?
બોલું લાવની એડ્રેસ આખા એડ્રેસ બોલું લાવ.
હા,
કઠુન વો ભાઈ તું?
વારના.
વારના
વારાના વારા. અને तुम्ही વો?
गिरनारा.
ગિરનારા હું. પછી પોસા હોઈ ગયા तुम्हाला?
नाही आजू पासे आ पेमेंट.
બરાબર. આજુ હા, બરાબર.
हम्म.
પછી ઘણા બધા હાથ.
होई गયેલ.
હા, બરાબર બરાબર બરાબર.
मला बी दोन पोसे आहात.
तुला बी दोन पोसे आहेत.
कुठं जाणार फिरणार?
હા, વનિતા બેન પણ આનેલ તેને પહેલા એટલે
हा अठानेल तहान.
અઠાનેલ તહા પહેલા નહીં હતા ના, પછી બહુ ના હવાસ.
हा. हा.
બરાબર બરાબર. तुम्ही
लोहेरी.
લોહેરી હું. બરાબર.
નવા નવા દિસતા
मांडवा.
હા, નવા મેમ્બર્સ का?
मांडवा.
હા, નવા મેમ્બર્સ तुम्हाला બી સક્સેસફુલ आहे का?
हा.
હા, ઈલા પણ બેસ आहे. ई वनिता बेन आता नवी आहे का?
हा, नवी वारू.
इला इला बी तयार आहे.
हम्म, तयार आ.
હા, ई बी તૈયાર आहे. અને આમ્ही આગળ હું દાખવ જહન, ખૂબ દાખવ જહન, પછી પાછળ વાણા બી હાથ વાસ્તા
આજુ બી કોનાલા બી આજુ જરૂર હવા લાગો હવા તો તમે આપણે નીચે વનિતાબેનના નંબર થેવું તેवर કોન્ટેક્ટ કરજા.
સંતાન માટે.
આજુ ખૂબ હાથ જેવ તે હિંડતા હાથ આજુ તેલા કાંઈ પોસા સંતાનની એટલે આજુ ખૂબ હિંડતા, તો તમે એ વિડીયો શેર કરજા જેથી કરી દુસરાના બેસ હુયો ભલા હુયો તેને માટે એ વિડીયો શેર કરજા. અને અમે ઠગુલા જીસા હાથ ને તમે લાઈવ હેરી શકતા હાથ તમે
બધે બહેનો તૈયાર હાથ અને પોસા પણ મોટલા હોઈ ગયા, ધેરી શકતા હશે, જુવાન હોઈ ગયા.
જુવાન થઈ ગયા.
હા.
આશાબેન આવશે, આ ફૂલહાર આપજો, આપજો. આશાબેન આવશે, આપણે વનિતાનું સ્વાગત કરશે અને જોરદાર તાળી કે સાથ, જોરદાર તાલી, જોરદાર તાલી. જય શ્રી શનેશ્વરાય, શનેશ્વરાય, જય શ્રી શનેશ્વરાય, શનેશ્વરાય નમઃ, શનેશ્વરાય નમઃ. ઓય ગુનેગાર હોકે, ગુનેગાર હોકે, ગુનેગાર હોકે હો સામને ખડા હોય. એ ગુનેગાર હોકર મેં સામને ખડા હો, ગુનેગાર હોકે મેં સામને ખડા હો.
જબરજસ્ત જોગવેલમાં ધોધમાર વરસાદ હેરા કાંઈ वर्ष यो हेरा एकदम जबरदस्त पानी यो हेरा અને એકદમ ધોધમાર.
आम्ही वनितासे जायचे हन पण पोका पाणी के है.
यो हेरा यो.
છેલ્લે સુધી વિડીયો હેરતા રાજા.
પાણી ઉગડવું ત્યાં જામ.
પાણી ઉગાડું ત્યાં જાઓ પક્કા ઈ ગયા હતા.
જોગવેલા હા का काय हा पण पाणी पोका वर्ष हो.
જોગવેલ का काय ફૂટલી ફાટક.
हा. फुटले आणि आम्ही जाजो.
ફૂટલી માં બારિશ ને એકદમ રેલસેલ.
ये ये हेरा ये ये हेरा भीजी गया ये हेरा.
હેરા લે હે. पुष्पा राज झुकेगा नहीं.
भीजेगा नहीं इंशाअल्लाह.
झुकेगा नहीं, डंडा लेके आया है.
हाँ, सुतारपाड़ा सीधा.
सुतारपाड़ा इधर है लेकिन इधर ही है. साहू ले आओ इधर.
<laughs> जय नहाना है तो सीधा सुतारपाड़ा सीधा.
नहाना है. हाँ, रुको जरा सबर करो, रुको जरा सबर करो.
<laughs> पूरा नहा नहा तो लिया.
हम भी इधर जाना है लेकिन भीज गया है.
<laughs> इधर सीधा.
हाँ, सुतारपाड़ा इधर है, जाने दो. पेट्रोल इधर, पेट्रोल मिलेगा,
पेट्रोल इधर आ.
तिकरून मिलेगा, तिकरून मिलेगा.
के लिए एमपी तेरा एमपी
हाँ, एमपी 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 से आया. हम्म एमपी से आया. आम्ही तर डांगने आया, गुजर ने तो ने माने आया, यह ने आया, गुर्डे ने आया અને ये एमपी ने आया.
<laughs> एमपी ने आया.
ચાલ ચાલ તઠ જતા ઉગડવું જરા તેવની વર્ષો હવા.
ચાલ. તેવની વર્ષ
તેવની વર્ષ.
कोई दिल वाली तो याद आवे, कुल जुदी बात आवे। कोई दिल वाली तो याद आवे, कुल जुदी बात आवे।
સ્પેશિયલ ये क्या
કમલેશ વડાપાવ, કમલેશ વડાપાવમાં હા ફેમસ એક નંબરના રસ્તામાં તમે જા.
मैं जावला हा માંડવા टाकून ये वनिता भक्तींचे. पण
मला પોષણ બંધ કરલા માટે ના રો પોષણ જાજો કે તાતા લોક પોષણ માટે येत, સંતાન માટે येत, બંધ करने માટે જहाँ.
हम्म वायले वायले ने जोन <laughs> कुल ये क्या वनिता बेन से आज भजन मंडळ हाथ ने दूर दूर होना ये ये हाथ कोनो कोनो गाम शोधी रहे कना बाय गाम
માંડવા.
अन तू ना
મોપાડા.
ઈ ના લુહેરે હું આજુ તો ટીમ येवला बाकी हान बाकी ना जो देव सहाडाમાં बिसना हात आणि वनिताबेन આજે તો તૈયાર हुई आणि आज अठा आमना बारीक भजन मंडळ हा मंदिरवर वनिताबेन अठ आणि ढोलक मास्तर बी आता फिटिंग करतात आणि येऊन हा तो वनिताबेन मंदिर आहे शनिदेव बिसवेला हेरा पण अंधारा दिस मग लाईट चालू करता दाखवीन माझू। तर आता आम्ही भजन मंडळ એટલે એક નંબર हा तो भजन कोणार बिलपुडी तिस्करी हा तिस्करी एक वार आणला आम्ही स्टेजवर राखेल ती। तर तिस्करी भजन मंडळ आता आम्ही बरोबर धमाका देम। तो पच्चीस जेठ चार महिना बेला
હાલ માઇક ચેક.
उगाच तर करा मग चेक करजो।
હાલ ચેક હાલ.
पच्चीस जना हाला पोसा हुई जावला हात आता चार महिनामा व्हिडिओ हेरीन आणला ना તેને ખુશીમાં વનિતાબેનની પ્રોગ્રામ રાખેલા એટલે ચાર મહિનામાં કોણ કોણ આલા સક્સેસ હોઈના તે બધા જેવલા હાથ તે અમે દાખવું।
હાલો, શ્રી નવચેતન ભજન મંડળી તિસ્કરી તલાટ આજના પ્રોગ્રામ વનિતાબેન ટાકોને ફળિયા માંડવા.
ઓય ગુનેગાર હોકે, ગુનેગાર હોકે, ગુનેગાર હોકે હો સામને ખડા હોય.
ए गुनहगार होकर मैं सामने खड़ा हूँ।
ઓય ગુનેગાર હોકે મેં સામને ખડા હૂં. એ ગુનેગાર હોકે મેં સામને ખડા હૂં. એ ગુનેગાર હોકે મેં સામને ખડા હૂં. એ
माफ कर दे ओ बगदान वाले, माफ कर दे ओ बगदान वाले, माफ कर दे ओ बगदान वाले।
શ્રી શનેશ્વરાય નમઃ.
તણે નમન કરવાને સ્થાન.
તારે ધૂન
આજ કેવાના હું ગુજરભાઈ?
आम्ही वनिताबेन टाकूने फळे माना हम आणि जेला चार महिना पेला हात अठो जे वनिताबेन पासून आणला आणि त्याला सक्सेस हुई के हा, प्रेग्नेंट हुई के हा, तेना वनिता बेननी स्पेशल प्रोग्राम राखेला એટલે दूर दूर हुन माणसा येईल हात.
દૂધની વાણા હાથ, સેલવાસ વાણા હાથ.
करून करून आणा. कोण पक्के दूर ना हा?
बोलून लावणे ऍड्रेस, आखा ऍड्रेस बोलून लाव.
हा
કઠુન વ ભાઈ તું?
वारणा.
वारणा.
વારાના વારા. અને तुम्ही વ ગિરનારા હું.
गिरनारा.
પછી પોસા હોઈ ગયા तुम्हाला?
नाही राजू पासे आ पेमेंट.
બરાબર. આજુ હા, બરાબર.
हम्म.
પછી ઘણા બધા હાથ ય તો પુढल्या વિડીયોમાં દાખવેલ
बदायला शोधिले ने तीच नाही चाकू.
જીતુભાઈ.
જીતુભાઈ અને એને પ્રોગ્રામ રાખેલ અને ટેજવरून પડી ગયેલ તી ભાકર બનવો તી એને બાઈકો સાથે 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 કાંઈ નામ ભાઈ?
ભાકર બનવો.
રવીના.
રવીના બેન પણ. અને એ પછી
કેને ગામ?
અમિતા.
અમિતાબેન.
કેના નાકડબારી.
કઠુન?
નૌપાડા.
મોહપાડા. तुम्हाला બી બેસ હોઈ ગયા, બરાબર. એલા પણ સક્સેસફુલ હાય तुम्हाला.
હાય પક્કી હોશતી
હા,
રોયા તલાટ.
રે તલાટ પક્કી હોશો હય.
કોણ એ ઓકે હશો ને?
પુલે વાર પોઈ ગયેલ હય, પુલે વાર પોઈ ગયેલ.
હા, બરાબર બરાબર બરાબર.
मला बी दोन पोसे आहात.
तुला बी दोन पोसे आहेत.
हा.
વનિતા બેન પણ આનેલ તેને પેલા એટલે
हा अठानेल तहान.
અઠાનેલ તહા પેલા નહીં હતા ના, પછી બહુ ના હવાસ.
हा. हा. हा.
બરાબર બરાબર. तुम्ही
लोहेरी.
લોહેરી હું, બરાબર.
નવા નવા દિસતા.
માંડવા.
હા, નવા મેમ્બર્સ का?
માંડવા.
હા, નવા મેમ્બર્સ तुम्हाला બી સક્સેસફુલ आहे का?
हा.
હા, ઈલા પણ બેસ आहे. ઈ વનિતા બેન आता નવી आहे का?
हा, रविया पहिली बार.
ઈલા ઈલા બી તૈયાર आहे.
हम्म, तयार आ.
હા, ઈ બી તૈયાર आहे. અને આમ્ही આગળ હું દાખવ જહન, ખૂબ દાખવ જહન, પછી પાછળ વાણા બી હાથ વાસ્તા
आजू बी कोणाला बी आजू जरूर हवा लागो हवा तर तुम्ही आपले नीचे वनिता बेनना नंबर ठेवू, त्यावर कॉन्टॅक्ट करजा.
સંતાન માટે.
आजू खूप हात जेव तेव हिंडता आहात आजू त्याला काही पोसा संतान એટલે આજુ ખૂબ હિંડતા, તો તમે એ વિડીયો શેર કરજા જેથી કરી દુસરાના બેસ હુયો ભલા હુયો, તેને માટે એ વિડીયો શેર કરજા. અને અમે ઠગુલા જીસા હાથ ને તમે લાઈવ હેરી શકતા હાથ તમે.
બધે બહેનો તૈયાર હાથ અને પોસા પણ મોટલા હોઈ ગયા, હેરી શકતા હશે,
જુવાન થઈ ગયા.
સત્તાવીસ જણે હાથ બનાવે રે, થોડે નાને જ સત્તાવીસ જણે લો કમ્પ્લીટ થઈ ગયા.
જુવાન હોઈ ગયા. હા, હા, સત્તાવીસ જણાલા કમ્પ્લીટ
સત્તાવીસ જણે ચાર મહિનામાં.
ચાર મહિનામાં. બરાબર બરાબર. તો तुम्ही हेरी शकता हास. તો મિત્રાનો, જેલા પણ સંતાનની હોયેલ હાથ અને રડતા હાથ, પડતા હાથ, ખૂબ હિંડતા હાથ, ત્યાંલા દૂર જાવલા જરૂર નહીં હાય. અઠ આપણે કપરાડામાં માંડવા ટાકુન્ય ફળેમાં વનિતાબેનના કોન્ટેક્ટ નંબર હાથ નીચે, એ તમે એ નંબર પર કોન્ટેક્ટ કરજા અને અઠ ઇજાસ. એન્ડ જેલા પણ પોસાની હાથ तुमने પરિવારમાં, तुमने કુટુંબમાં, તો એ વિડીયો ખાસ તમે શેર કરજા તહેવાર, જેથી કરી જે લોકો રડતા હાથ, પડતા હાથ પોસાને માટે ત્યાંલા વનિતાબેન હારી વાત કરજા. આમાવર ખૂબ ફોન येतात પણ આમાવર નહીં કરુલા, એ નંબર હાથ એવર કરુલા અને તમે અઠધર ઈ પૂરછાલ. તો આજના પૂરા બ્લોગ તમે હેરજા અને સાથે સાથે ભજન મંડળી પણ હાય તિસ્કરેની હાય અને તી પણ આજુ અમે પૂરા વિડીયો દાખવું. તો હેરજા, આજુ અમે ડાયરા લાવું, ભજન લાવું, તી પણ આજુ આગળના વિડીયોમાં દાખવું.
ओ बगदान वाले, ए झोली मेरी भर दे ओ बगदान वाले, बेड़ा पार कर दे ओ बगदान वाले। જય માતાજી, જય માતાજી.
મોગલ છે તો કાળો નાગ, કાળો નાગ મોગલ દેવી છે.
ઓહો
મોગલ છે તો કાળો નાગ, મોગલ છે તો કાળો નાગ, કાળો નાગ મોગલ દેવી દેવી છે.
ઓહો, ભલે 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 ગોગા મહારાજ,
હે આઈને આગળી ના ચિંધાય, કુડા સોગંદ ના ખવાય.
ભલે ભલે.
હો આઈને આંગળી ના ચિંધાય, કુડા સોગંદ ના ખવાય. એ તો માંડવે પૂજા પૂજાય પૂજાય એ તો માંડવે પૂજાય જુઓ તેજ કેવી છે.
માંડવી પૂજાય મોગલ દેવ દેવી છે.
એ તો માંડવે પૂજાય મોગલ દેવ એવી છે.
મોગલ માંડવી પૂજાય મોગલ દેવ દેવી છે.
હે મોગલ નામ જાલવા, હે મોગલ નામ જાલવા, એ ભૂત પ્રેત ભાગી જા.
હે મોગલ નામ જાનવાય ભૂત પ્રેત ભાગી જા.
હે મોગલ નામ જાલવા, એ ભૂત પ્રેત. માંડવે પૂજાય રે પૂજાય રે પૂજાય, એ તો માંડવે પૂજાય જુઓ તેજ કેવી છે.
માંડવી પૂજાય મોગલ દેવ દેવી છે.
એ તો માંડવે પૂજાય જુઓ તેજ કેવી છે.
ગુજર લીએ હે તો હોયો.
બિસ્લરી પાણી રો બિસ્લરી પાણી.
હા, બિસ્લરી પાણી. આંબા હેર નહીં यो भारी मसला आंबा <laughs> ये
સાલા ના પાડેલા પણ આજના દિવસે રજા દીધી છે.
ईसा दायरा भाई बेस ने खावला किसी मजे हा।
Best best best.
हा, काय आपला फेमस उडदाची डाळ, फेमस उडदाची डाळ।
ઉડાન ફેમસ. એ પે મિર્ચી જીરી.
हा, आणि ही मिरची ल्या ये आय चांगलं मिरची भुजेल आणि चांगलं उडीद डाळ आय लाल पडेल। हाय हेरतील त्याला तर बाय बराबर खा। हेर मिरची भुजेल ना एकदम सने चाटी पुसी खावला उडीद नी डा यो हेर रवा रवा का काय।
एकदम मस्त।
वनिता बेन बराबर खावाडे दे, एक बी जण भुका नाही जावला पडो।
काय र? अरे बद्दल बराबर खवाडा हा.
अखा गाव आहे दिल तरी वनिता पण झाज खावला लागतो।
ते जास्त वांगा बटाटा भी पडेला हात बनावा भी नाही अभी.
हा
रवा भी बनावा, भाकरी भी बनावे, डाळ भी बनावी, मिरची भी भुजे.
जे मिरची है ने भुजेली है ये आय चांगला तेल मा भुजी काढेला ने उडीद नी डात मजेरो ये हेरा। गुजर बाबा मला दे ना हटो हटो मला भी देने एक थाई एक डिश दे ना मला भी ये हटो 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 सा हेरी सकता है आंबाचा सीजन। इनी रवा बनवेला हा चांगला मस्त रवा बनवेला हा। <laughs> तठ उडीद नी डा बाकी है ते एक डिश गुजर पासे।
काय मग?
હાય હાય દોસ્તો,
આદિવાસીના ખાના ખજાના.
આદિવાસીના ખાના ખજાના. આતામાં ઉડીદની દાળ ખાને ચોખાની ભાકર ખા ને આપણે બ્લોગ આ ને ખાસ ખાસ હેરજા ને વધારે વ્યુઅર્સ કરજા, સબસ્ક્રાઈબ બી કરજા. આતી ડાંગી કોમેડી તો ડાંગથી આજ માંડવામાં પધારનાર વનિતાબેનને ઘરે આજ ભજનના પ્રોગ્રામમાં आता બપોર પછીના ભજન ભોજન ભજન પહેલે કરા आता ભોજન આમ કરજો ખાઈજો હો.
ખાઈજો ને તા.
आता ઉડદાની દાળ ભાકર ને જા ઉડદાની દાળ દે.
દે ઉડદાની દાળ દે. હમ વિસા દે ને. હા, येला बी दे.
ને એક યો રવા કાચા કાચા સિજવેલા નહીં મળે અને રવા વાહ, મજા
यो રવા. આય ભારી મજા આવી ગઈ હો. જે ને यो तो गिटार वा गिटार का काय तिर तांबुरा <laughs> बेंजो वाला बराबर खा है ने घांगड़ी बाजू आयो घांगड़ी वाला ये है न बेन बराबर से ने। आज तो पार्टी आर्टी डांगी कॉमेडी के साथ। तोर भाई तो मिर्ची का फुगी रहिल।
એ મિર્ચી હે ની?
हाँ ओ बो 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 यो को होड़ा खासिल रो।
મિર્ચી હે ની? હા હા હા
हाँ आय आज नहीं दिसनेल।
હા
थगस तू होड़ा खाय तिखट खा हवा।
નહીં હમ મસાલા ખાઈ છે.
ओ बो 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 यो अदवक ना तो तिखट खाई लेल पण याला सकाना सकाना मग याला पोटमा घुलुलुलु करेल। <laughs> सेलवास वाणा हाती है आ वेराना वाणा वेराना कार वेराना कार वाणा ये है न बारीक खाई होणाक से तर ये नहीं खाती डोकी खाजो ये है रहा है। वनिता पण येवला वनिता बेन पण येवला ते हेरा पोका पोसा होईता हात ये। <laughs>
फिन मी गे अठ पेसर धरमपूर जा आता तठ मी गे कने गाव वासदा वा कासदा ठीक है वाना सुतारपाडा कासदा वा मी गे ने अठ आता ऑर्केस्ट्रा वा असे अरे आता फोटा लिझन आम्ही ये हेरा बिलकुल प्रोग्राम पती गे एकदम पब्लिक जबरदस्त गईल प्रोग्राम
कासदा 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 सुतारपाडा
અને खूप चांगला गोट सांगायचं काय आता ने ये महिना मा कोणा किसा कोटा रही गया
पती गे।
सत्तावीस
सत्तावीस बायका सा साजा पण वनिता बेन पण होई गया। तो आम्हाला पण आम्ही पण वनिता बेनना खूप आभारी आहोत का आम्हाला डांगहून इन्व्हाइट करनेल अँड આપણે બેન્ડ પાર્ટી वा काय
काय रे ये अरे
ये रो हट।
अरे
<laughs>
काय म्युझिक तुमना?
નવચેતન યુવક મંડળ.
નંબર રાખી દે तुमच्या.
સત્તાણું એ બોલે.
એ એને येला जो तुम्ही लगनमा अथवा बर्थडे पार्टीમાં અથવા મરણમાં कोणी बी काही वाजूला वाजिंतर वा लाग हवा ऑर्केस्ट्रा तो आपले भजन मंडळी नंबर तुम्हाला दी दिल, तेवर तुम्ही कॉन्टॅक्ट करजा.
भजन मंडळी.
नंबर बोला.
સત્તાણું ચોવીસ ચોવીસ સત્યાવીસ પિસ્તાલીસ.
સત્તાણું ચોવીસ ચોવીસ સત્તાવીસ પિસ્તાલીસ ये नंबरवर कॉन्टॅक्ट करजास.
સત્યાવીસ પિસ્તાલીસ.
तिस्करी वा हा लुलुलु उचल जास.
વનિતા બેન, काय सांगूला दुसरा?
काय रे सांगू मात?
तर બહુ બધા હેરતા હાથ, काय सांगूला मागस काय? येने જ વિડીયો હેરનાસ તે કાસવ કાસવ નિસ્તા પોઈ જ જાતા પોઈ જ જાતા. काय येने મંત્ર માર દેતા કાસવ આજુ દોર નહીં ફોન હા આજુ દોર તઠો જ બીસી હા.
સકાઈ ને વિશ્વા.
કરા તો.
હા, ચાંદલા કરા તો વિડીયો માં હેરનાર.
ચાંદલા કરા તો બેસી ગયા.
બરાબર, ઈસા હા અઠ ચમત્કાર બહુ હા.
કાલે સવારે સાંજે ને પાંચ વાગે આનેલા.
બરાબર, અઠ આનેલ હો કાસવ.
એ રસ્તાલે જ આનેલા હા, ના ડાયરેક્ટ ઘરમાં.
ઘરામાં ગયો.
બરાબર બરાબર. તો ખૂબ ચાંગલા સંતાન માટે કોન્ટેક્ટ કરજે એ નંબર પર અને એ વિડીયો વધારેમાં વધારે શેર કરજા, જેથી કરી કોઈકના બેસ હોય. તો ચાલા આજના વિડીયો
હોડાંજ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.